દેવની જય, સતખોડીદાસ ભગવાનની જય, હીરસાગર દાદા પાલુ દાદાની જય, ઉગારામ દાદા સોનલ માતની જય, કિશન સાહેબ દેવ માત કી જય, રામગીરી બાપાની જય, ગિરધારી બાપાની જય, દેવારામ બાપાની જય, પોચારામ બાપાની જય, મામૈયા પીરની જય, ત્રિકમ સાહેબની જય, અલખરામ બાપાની જય, જાનતીરામ બાપાની જય, ગોરધનરામ બાપાની જય. તો આ બધા મહાપુરુષોના જે છે બોલાવીએ ને આનંદ કરીએ ને તો આપણું બધું હૃદય શુદ્ધ થઈ જાય.
હા, બહુ સારા. અરે કેટલા સંતો તમારા મુખમાંથી પ્રગટ થાય છે એ સાંભળનારે એ વિચાર કરવાનો છે કે કેટલા સંતો તમારા હૃદયમાંથી પ્રગટ થાય અને શું સમજ્યા કરીને વ્યા ગયા.
હરે બાપા, હરે હરે.
હવે આપણે એ સમજવાનું, એ બાપા વાત કરી.
પોચારામ બાપા આવડે લગભગ અડધો પોણો કલાક બોલ્યા, પણ આ બધા પાછળથી આ એમનો નહીં સંભળાણું. પછી વળી બાપા સ્પેશિયલ કાઠિયાવાડી ભાષામાં એવા એવા કોવાડા માર્યા,
હા
એવા કોવાડા માર્યા તે લોકોના જો સમજન તો ઘાટ જ ગળી જાય. વળી પાછા વેનુ બાપાએ થોડુંક ઘણો આનંદ કરાયો.
હા, અબાકા મોળા પડે.
આમાં ગુરુ મહારાજ તો બધા કે કરીએ કરાવીએ, પણ બાપાએ ના કીધું કે પેલા હગાનો ઘણા કહે છે અને અમને અનુભવ મારે ઘેર મહેમાન હે ને તમે ચલાવી લો ને તારે સારું ચલાવ્યું, બીજું શું. પણ સદગુરુ તો નારદ ભગવાન જેવાના નતા, નારદ ભગવાન જેવાના સદગુરુ નતા નતા કરાયા, કારણ કે એ તો પોતે ભગવાનના દીકરા હતા એટલે એમના ગુરુની શું જરૂર હોય બાપા.
બંધ થાય નહીં જોયું, હું એ વિચારતો હતો.
પણ જ્યારે જ્યારે આવી દેવોની સભા ભરાય,
બધા બહુ ગંદો થઈ ગયો.
આવી દેવોની સભા ભરાય જ્યારે જ્યારે તાણા નારદજી અચૂક આવીને બેસ્યા, ફરજિયાત આવીને બેસી જાય.
અરે અરે અરે, કેમેરા આવ્યો ને આટલો બધા.
તો સભા કિલોલમાં હોય પણ થોડી ઝાંખી પડી જાય, સભા ઝાંખી પડી જાય. ચમ કે એ આ નામને વરેલા નહીં, નામને સમજેલા નહીં, એટલે ભગવાન શ્રી કૃષ્ણ મહારાજ જ ઝાંખા પડી જાય પહેલા તો. અને કે આ માળો હજુ
ઓલા લગાય, મસ્ત મજા આવશે.
સમજ્યો નહીં.
ઓલા કેમેરા લગાય, મજા આવશે,
પણ જ્યારે જ્યારે એમને શું નારદજીને
મજા આવશે. ઓલો કેમેરા હશે ને, નહીં તો કેટલા કલાક ચાલે?
એવી કટેવ કે અહીં બેઠા હોય ને તો ઘડીક પેણે જતા રહે, પેણે જતા રહ્યા હોય તો ઘડીક પેણે જતા રહ્યા હોય, આવી ટેવ નારદજીનો.
એ તો માઇનસ કરી દેવાની ને, ક્વોલિટી માઇનસ કરી દેવાની. તો કેટલા કલાક ચાલે? ચાલે ચાલે, 2 કલાક આરામથી.
કારણ કે એ તો બધે આવું જ કરતા ને, લાકડે લડાવતા, જ્યાં શંકરજી બાપુનો ઝઘડો કરાવી નાખ્યો હતો.
2 કલાક 65 જીબી તો થઈ જાય. એટલે કાર્ડ આવે આમાં. હા, ઇનબિલ્ટ
એટલે એ જગ્યા હા ને ગોબર વતે કે સાણ વતે એના લીપી નાખતા, લીપી નાખતા.
કાર્ડ તો મેં નહીં લાવ્યો. તમારી જોડે હતા ને બે કાર્ડ? 32 નું ફૂલ પડે.
જ્યાં જ્યાં જગ્યા બદલાય ત્યાં એને લીપી નાખવામાં આવે છે. આમ તો એમને જાણવામાં આવ્યું કે મારે માટે આ કેમ થાય. એમને સ્પેશિયલ ભગવાન કૃષ્ણ મહારાજને કીધું કે આ મારા માટે કેમ આવું થાય? એટલે કે ભાઈ જો તમે તપોબળવાળા પુરુષ છો, વળી બ્રહ્માજીના પુત્ર છો, તમારી સામે કોઈ બોલી ના શકે, કારણ કે આ દેવની સભા. પણ તમે શું હો, તમારા માથે ગુરુ નહીં, તમે ગુરુ કરાયેલા નહીં, એટલે ગુરુ કરાવી દો તો આ દેવની સભામાં તમારું જે આધાર કાર્ડ છે ને ફિટ થઈ જાય, રેશન કાર્ડમાં તમારું નામ આવી જાય. કે આવું હો બાપા? કે હા. તો કારણ કે હવે મારે ગુરુ ચા હોદવા, કે તમે જ થઈ જાઓ ને. એટલે કે ના હો, એવું ના થાય. આમાં શું છે કે ગુરુની અંદર એ શું હોય કે આ યુગ યુગથી હાલ્યા આયા કે પેલા યુગમાં કે ભક્ત પહેલા જ થયા કે ચાર યુગના કે ચાર મહાત્મા હા, અને એમાં કે પેલા યુગમાં પહેલાજી થયા જય ગુરુ, તો કે એને આ સભાની અંદર કે 5 કરોડ નતા રહેતા કે. તો કે બીજા યુગની અંદર કે હરિચંદ્ર તારામતીને રોહિત થયા, તો કે એમને કે 7 કરોડને કહેતા રહેતા. ત્રીજા યુગમાં કે ભગવાન શ્રી કૃષ્ણ મહારાજના 5 પાંડવોને દ્રૌપદી હતા કુંતામાં, એમને કે 9 કરોડ નતા રહેતા કે. અને આ ચોથા યુગમાં હાલમાં ચાલે એમાં બળીરાજા મહારાજનું કે નામ આવે. આવા ચાર યુગના કે ચાર મહાત્મા થઈ ગયા. એની એ વડની નીચે અનેક અનંત સંતો મહાપુરુષો એ સાયા નીચે બેસીને આપણે આ બધા 33 માયલા આ બધા બેઠા ને 33 માયલા. હા, જેમ પોચારામ બાપાએ દાદાએ કીધું કે રામદેવ પીરે સમાધિ લીધી તાણે કે હું ઊભો હતો. સાચી વાત હ. મારા ઉગારામ દાદાએ કીધું તું કે ભક્ત પહેલા જ જયારે ધંભે બાજ ભરાય તાણે કે હું ભાભો બાજુમાં ઊભો હતો, કે ભાભો બાજુમાં જ ઊભો હતો. લ્યો કે હવે લો એ ચા પહેલા યુગની વાત ને અત્યારે ચા ચોથા યુગની વાત. પણ આ મહાપુરુષો હતા થશે અને થવાના અને હાલમાં મોજૂદ છે. પણ શું અત્યારે ખોરાકમાં બાપા એટલો બધો ફરક પડી ગયો ને, અને થોડી સમજણમાં ઘણો ફરક પડી ગયો. હવે આ તો પેલા આવડા ગુરુવાળા હા ને એટલે નકે આ તો શું આપણે માતાનું, આપણે ચી માતા બેઠી નહીં. પણ ના તમે કીધું વિનુ બાપાએ કે તમે એક એવી એવી લાઈન લગાવી દો ને તો ખોડલે આવવાને, ચૂંડેલે આવવાના, ભૂતડી આવીને તમારા કામ કરી જાય. પણ એવી લો લગન તો લગાડવી નહીં. હવે એની અંદર નારદજીની વાત આવી. નારદજી કે તમે જ ગુરુ થઈ જાઓ ને મારા. કે ના પ્રભુ, તમારું ખાતું આમાં ખાતું જોઈએ કે, એટલે કે તમારું ખાતું મળશે તમને, પણ તમે એવો ભાવ જગાડો તો કે મને શમશા તો કરો. એટલે કે જાઓ તાણે, હું તમને કાંઈ ગુરુ તો ના બતાવું, પણ શમશા કરું કે આજે આ નગર છે ને, નગરની અંદર ચાર દિશા હા, ચાર દિશાની અંદર ચાર દરવાજા હા, એમાં તમે સવારમાં વહેલા ઉઠો અને જે દરવાજા એ બહાર નીકળો એ દરવાજામાં કોઈ સામો પેલો માણસ મળે ને એના પગ પકડી લેજો.
હા હા, બાય બાય.
વાહ વાહ, ભલે બાપુ કહેતો તો હાવ વહેલું હો કે. સવારમાં નીકળ્યા, દરવાજા બહાર ગયા, થોડું આગળ ગયા તો એક ભાભો કંડીઓ લઈને આવતા હતા અને એની અંદર લકરા માછલા ભરેલા. શેઠે જોઈ કહો ટારો દઈ, નારદજી ટારો દઈ નામ આગળ હાલ્યા ગયા કે હવે આવાના ગુરુ કરાવાતા હશે કે આ લકરો માછલા માર્યા કે આવાના ગુરુ કરાવાય કે
હા, ભગવાને ભાઠે ભર્યા કે.
આ ભગવાન કે જોન છે એવા વરગાડા કે પાછા પાછા આયા ને ભગવાન કે આ તો નારદજી કે ભગવાન આ તો આવો માણા ઉંમર લાયક માણસ લકરા કે નદીમાં માછલા કાઢે હે ને ટોપલો ભરીને લઈને આવતો તો હવે આ મારે ગુરુ કરાવવાના કે હું એક દેવનો પુત્ર અને તમે તો જાણો હો કે.
હા હા
અરે કે ભાઈ સારું બીજા દરવાજે જજે કે તું. ખરેખર બીજા દરવાજે ગયા તો એ પણ એ જ ભાભો મળ્યો. ત્રીજા દરવાજે જજે કે ત્રીજા દરવાજે ગયા તો એ જ ભાભો મળ્યો.
હા
ભાઈ કૃષ્ણ કે હવા ચૂકતો નહીં કે બાપા, કૃષ્ણ કે હવે ચૂકતો નહીં.
હા
ચોથા દરવાજે ગયા તો એ જ ભાભો મળ્યો. હા, પગ પકડી લીધા. પગ પકડી લીધા પછી અરે શેટારો, અરે પ્રભુ તમે શું કરો? અરે તમે તો દેવ કહેવાય બાપા, શેટારો શેટારો. હું એક આમ જો આ માછલાનો ધંધો કરું છું ને આમાં મારું ગુજરાન ચલાવું, મારા બાપ તમે શેટારો કે.
હા,
એટલે કે ના હવે તો મારો ઉગાડો કરી નાખો કે.
હવે
હવે મને કે આરા આને કોકે બતાવ્યું લાગે છે, નકે આવા નહીં ડાયરેક્ટ કે.
હા
હવે એની અંદર થોડું કે મારી જોડે સત્સંગમાં રહેવું પડે, થોડા દાડા આવવું જવું પડે, પછી કેવું જોવું લાગે, કેવું પાત્ર હે. તો શું હે, અમુક બાપાઓ કહેતા હોય કે આના માટે પાત્ર જોઈએ, તો આ રહ્યો એમ ઠેરાય છે. અને બધાય પાત્ર જ છે, પણ બાપાએ વાતું કરે બધા કે આ જે આ મનના ડખા હે ને એ સાઈડમાં લઈ લે ને તો બધાય પાત્ર જ છે.
હા.
અને દાદા માછલા ઝાડ નાખે, માછલા બહાર કાઢે, પેલા એ કાઢીને કંડિયામાં ભરે, આવું બધું કરે. પણ કે હવે બાપા મને આ સમજાવવાની વાત છે, ગુરુ થવાની વાત છે, તો મારા માથે હાથ મૂકીને મને થોડું સમજાવો. કે સારું કે હેડ સમજાવી દઈએ. જ્યારે દાદાએ એના નામ વચન સમજાયું, ઉપદેશ કર્યો, ત્યાર પછી એ દાદાનું નામ એક ઢીમ્મર દાદા હતા.
હમ.
નારદજીના ગુરુ દાદા ઢીમ્મર હતા. અને ઢીમ્મર દાદાએ આ નારદજીના નામ સમજાયેલું. અને ત્યાર પછી નારદજી ભલે તપોબળવાળા હતા, જેમ વિશ્વામિત્ર નતા, પણ વશિષ્ઠના તોલે ના આવો, કારણ કે પેલા સંત હતા, પેલા સંત નતા.
હા.
એ ઋષિઓમાં તપોબળમાં ગણાતા હતા, કારણ કે એ કે હું એ 96,000 વાળાનું તપ કર્યું. અને મારો બાપ વશિષ્ઠ એમ કહે કે ક્ષણિકનો સત્સંગ, ક્ષણિકનો સત્સંગ કે, તોય ક્ષણિકનો સત્સંગ કે મારો તમારું 96 વર્ષનું તપ કે અહીંયા આગળ કાંઈ ના આવે.
હા.
તો એમાં એ ઝઘડા એમાં કેટલા થયેલા. હા, સંતોમાંના આ બધા તપ કરવા વાળાના, ઉપવાસ વાળાના, જે કાંઈ કરતા હોય એ લોકો નામે.
હા. હા. અત્યારે હાલે, અત્યારે છે ને હાલે.
એટલે છે ને હાલે છે. પછી નારદજીના ભાન થયું બાપા, અને પછી નારદજીને જ્ઞાન થયું કે હારું સાચી વાત છે કે હું તો અત્યાર સુધી આ પેલી વીણા જંતર લઈને ફર્યા જ કરતો હતો, આમથી આમ આમથી આમ લાકડા લડાયા જ કરતો હતો, પણ કે હવે આમાં કાંઈક રસ લાગે ને કાંઈક આમાં મજા છે કે. પછી એમને એવા એક ચાર પદ બોલેલા. હા, હવે આપણને તો એવું બધું ફાવે નહીં, પણ કે પેલો રે પેલો હંસ હે ગુરુજી મારા, આ બેટા પેલો રે પેલો રે હંસ હે ગુરુજી મારા રે કે હું એ કાગ કેરો ભોગવ્યો રે. કે એટલે જ્યાં જ્યાં સભા ભેરી થઈ ને તો એમના જેમ પેલા કાગડા નહીં માણસ જોઈને ચરક, એ રીતે એ રીતે કરતા હતા. પણ કે પેલો રે પેલો હંસ કે મેં કાગ કેરો ભોગવ્યો રે હે ગુરુજી મારા. બીજો રે કે હંસ, બીજો રે કે હંસ. આજે તમે મળ્યા ને એવા એને ચાર હંસ બતાયા કે હંસ હંસ કેરો રે કે ભોગવ્યો. ત્રીજો રે કે સાધુ કેરો ભોગવ્યો. કે હવે હું આ તમે મને માણસમાં દેવ બનાવ્યો, માણસમાં કે હવે દેવ બનાવ્યો, હવે દેવની અંદર મારું લાયસન્સ મને મળી ગયું, ગમે તો હવે જઈ શકું ને બધી સભામાં ફરી શકું ને બેસી શકું, સમજ્યા? એટલે સત્સંગની તો મજા જ આવે બધા હોય એટલે. પણ હવે બધાને શું કે ભાઈ બોલું પેટની અંદર એ સમય થયો એટલે પ્રસાદીનું કંઈ કરીએ. બોલો સદગુરુ.